ભાવનગરમાં ગઢેચી નદીના શુદ્ધિકરણ પ્રોજેક્ટના ભાગરૂપે નદી કાંઠે વસવાટ કરી રહેલા 800થી વધુ મકાનોને ડિમોલિશનની નોટિસ આપવામાં આવી છે, જેના વિરોધમાં મહાનગરપાલિકાના પટાંગણમાં ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિ દ્વારા મૌન ધરણાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોકોએ ભાજપ સરકાર અમને પાકિસ્તાન મોકલી દો અને પાકિસ્તાન જિંદાબાદ જેવા નારા લગાવાયા હતા, જેનાથી વિવાદ પણ સર્જાયો. ઘટનાને પગલે પોલીસે 200થી વધુ લોકોની અટકાયત કરી આગળની કાર્યવાહી શરૂ કરી.
કંસારા શુદ્ધિકરણનો એક પ્રોજેક્ટ વર્ષોથી વાતું કરે છે, હજી પૂર્ણ થયો નથી, અડધો બાકી છે. ત્યાં કંસારા નહીં અને ગઢેચી શુદ્ધિકરણની વાતો કરે છે. ભાવનગરનું ડેવલપમેન્ટ થતો હોય, વિકાસ થતો હોય, ભાવનગરના લોકો, ગરીબ માણસો, મધ્યમ વર્ગના માણસો એની સાથે રહે, બહુ સાચી વાત છે અને અમે પણ સાથે છીએ. પણ હજારો મકાન, લોકોના મકાન પાડી અને આપણે વિકાસ કરીએ એ બહુ વ્યાજબી નથી લાગતું. ઓલા કંસારામાં પહોળાઈ ઘટાડી દીધી. અગાઉ પણ માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, જિગ્નેશ મેવાણી સાહેબ આવ્યા હતા. કમિશનર સાહેબે, આ શાસકોએ કીધું હતું કે સકારાત્મક નિર્ણય અમે લેશું, ઓછું તૂટે, ઓછા મકાન પડે એવા નિર્ણય લેશું. એક નોટિસ આ ગરીબ માણસોને આપી દીધી, બીજી નોટિસ આપી, 15 દિવસની મુદત આપી છે. ખબર નહીં આ લોકો શું કરવા બેઠા છે.